અમરેલીમા સરકારી પાઠ્યપુસ્તકના વેચાણનો મામલો સામે આવ્યો છે. સરકારી પાઠ્યપુસ્તકો વેચનારા Malik કૌશિક વેકરિયાના નામનો ઉલ્લેખ કર્યો છે. રાજ્યના નાયબ દંડક છે કૌશિક વેકરિયા. તો કૌશિક વેકરિયાને જાણ થતાં દુકાનદાર માલિકને ખખડાવવામાં આવ્યો હતો. અધિકારી દ્વારા આ દુકાન માલિક પર કડક કાર્યવાહી કરવાનું જણાવ્યું હતું. તો આ સાથે મહત્વનું કહી શકાય કે આ Malik કૌશિક વેકરિયાના નામનો ઉલ્લેખ કર્યો હતો. તો રાજ્યના દંડનાયક છે કૌશિક વેકરિયા. કૌશિક વેકરિયાને જાણ થતાં દુકાનદારને ખખડાવ્યો હતો. તેમજ અધિકારીઓ દ્વારા આ દુકાન માલિક પર કડક કાર્યવાહીની કરવા જણાવ્યું હતું. આ સાથે મહત્વનું કહી શકાય કે અમરેલીમા સરકારી પાઠ્યપુસ્તકના વેચાણનો મામલો સામે આવ્યો છે. સરકારી પાઠ્યપુસ્તકો વેચનારા Malik કૌશિક વેકરિયાના નામનો ઉલ્લેખ કર્યો હતો. રાજ્યના નાયબ દંડ છે કૌશિક વેકરિયા. તો કૌશિક વેકરિયાને જાણ થતાં જ દુકાનદાર માલિકને ખખડાવ્યો હતો. તેમજ અધિકારીઓ દ્વારા દુકાન માલિક પર કડક કાર્યવાહી કરવામાં આવે તેવું જણાવ્યું હતું. આ સાથે જ મહત્વનું કહી શકાય કે અમરેલીમા સરકારી પાઠ્યપુસ્તકના વેચાણનો મામલો સામે આવ્યો છે.
આજ રોજ પાઠ્યપુસ્તક અંગે એક વાલીશ્રી પાઠ્યપુસ્તક લેવા આવેલા ત્યારે અમારી પાસે બે નંગ પુસ્તક જે ગુજરાત સરકાર તરફથી બાળકોને ફ્રીમાં આપવાના હોય છે એ પુસ્તક મારી પાસે હતા. એ પુસ્તક અમોને એપ્રિલ અને મે અને જૂન મહિનામાં બાળકો જે સેકન્ડ હેન્ડ પુસ્તકો વાપરે છે, સરકારી સ્કૂલોમાં પુસ્તકો બાળકોને ફ્રી આપવામાં આવે છે, એ ફ્રી પુસ્તકો અમને પરત આપી જાય અને સામે લખવાના ચોપડા દોઢસો બસો પેજના લીટીવાળા ચોપડા લેવા આવે એટલે એ ગરીબ બાળકોને પાસેથી અમે એ બે પુસ્તક લીધેલા અને એ મારી દુકાનમાંથી મળેલા છે. એ બદલ હું ક્ષમા માગું છું. અને ભવિષ્યમાં જે દસમું ધોરણ જે આ વર્ષે વર્ષ ત્રેવીસ ચોવીસની અંદર
એ કયા બાળકો આપને દઈ ગયા હતા? ના, એટલે જે સરકારી પુસ્તક એક તમે ખરીદી કરી છે, એની પાસેથી લીધેલું છે, તો તમે બાળકોની નોંધ કરી છે કે?
એ એ અમારી ભૂલ છે. હા, નહીં, એવી નોંધ નથી કરી, અમારી ભૂલ છે. ખરેખર આ પુસ્તક અમારે રખાતા જ નથી, લેવાતા જ નથી. એ હવે મને ખ્યાલ આવ્યો કે આ પુસ્તક ખરેખર અમારાથી લેવાતા નથી.
ખૂબ સારી વાત છે કે તમે મારી જોડે વાત કરી. હું આપને સામેથી પણ હું આપની જોડે વાત કરવાનો હતો, મીડિયાના મિત્રોને જાણ પણ કરવાનો હતો. મને કાલે રાત્રે આ વિષયની જાણ થતાં મેં કાલે રાત્રે શિક્ષણ અધિકારીઓને પણ સૂચના આપી હતી, જે પણ લોકો ખોટી રીતે પુસ્તકનું વેચાણ કરતા હોય તેમની ઉપર પહેલાં તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. રાત્રે દસ વાગે મેં તમામ અધિકારીઓને સૂચના પણ આપી હતી. અત્યારે આપના માધ્યમથી તમે જ્યારે મારી બાઇટ લેવા આવ્યો છો ત્યારે આપની સામે જ મેં સ્પીકર ફોનમાં જે બુક સ્ટોરવાળો નંબર પણ મારી પાસે નહોતો, મેં આપણી સામેથી નંબર મેળવ્યો અને નંબર લઈને એમની સામે સ્પીકર ફોનમાં આપણી જોડે વાત કરી ત્યારે ભાઈ ગોળ ગોળ વાત કરવા માંડ્યા. મારે આવી મારી જોડે કોઈ પણ ક્યારે વાત થઈ નથી અને મારા મોબાઈલમાં પણ એમનો નંબર નહોતો અને છ મહિના મારી જોડે એને ક્યારે વાત પણ કરેલી નથી. પણ ખોટો અમારા નામનો મિસયુઝ કરી અને ખોટી રીતે ગેરમાર્ગે દોરવાની જે પ્રવૃત્તિ કરતા હોય એમની સામે પગલાં તો લેવા જ પડે, કારણ કે લોકોને સરકારનો ખોટો દુરુપયોગ કરે, ખોટી રાજકીય ખોટી રીતે બદનામ કરવા માટેના ખોટા કાવા દાવા કરી ખોટી રીતના પ્રયત્નો થતા હોય એને અમે કાયમ માટે રોકવા માટેના પ્રયત્નો પણ કરતા હોઈએ છીએ. અને કોઈ વિદ્યાર્થીઓને ક્યારે મુસીબત ન પડે એમના માટે સરકાર પણ સારી રીતે કાળજી લેતી હોય છે અને આવા પુસ્તકોનું કોઈ પણ બે નંબરમાં વેચાણ કરતા હોય એમની સામે કડક કાર્યવાહી કરવી પણ પડે. એટલે ખોટી રીતે રાજકીય કોઈ લોકોને બદનામ કરવાના ક્યારે કોઈ પ્રયાસ પણ ના કરે.